નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, ગ્રેચ્યુટીથી લઈને પેન્શન સુધી સરકારી કર્મચારીઓ માટે, સરકારના કર્મચારીઓ માટે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગ્રેચ્યુટીથી લઈને પેન્શન સુધી કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે. સરકારે બે નવા રોકાણ વિકલ્પોને પણ આખરે મંજૂરી આપી દીધી છે. વિગતવાર માહિતી જોઈએ તો કેન્દ્ર સરકારના કર્મચારીઓને લગતા સેન્ટ્રલ ગવર્મેન્ટ એમ્પ્લોઈઝ, કેન્દ્ર સરકારના કર્મચારીઓને લગતા ઘણા નિયમોમાં સુધારો કરવામાં આવ્યો છે. આવો જ એક નિયમ યુનિફાઈડ પેન્શન યોજના યુપીએસ સાથે સંબંધિત છે. યુપીએસ હેઠળના તમામ કેન્દ્ર સરકારના કર્મચારીઓ હવે જૂની પેન્શન યોજના ઓપીએસ હેઠળ નિવૃત્તિ અને મૃત્યુ ગ્રેચ્યુટી લાભો માટે પાત્ર બનશે. આદેશમાં શું છે? તો આ વર્ષે સરકારે એક નવો આદેશ જાહેર કર્યો છે, જેમાં જણાવવામાં આવ્યું છે, આ આદેશમાં જણાવાયું છે કે યુપીએસ હેઠળના કર્મચારીઓ પણ Central Civil Services Payment of Gratuity નિયમો બે હજાર એકવીસ હેઠળ નિવૃત્તિ ગ્રેચ્યુટી અને મૃત્યુ ગ્રેચ્યુટી માટે હકદાર રહેશે. જો કોઈ કર્મચારીનું સેવા દરમિયાન મૃત્યુ થાય છે તો પરિવારને જૂની પેન્શન યોજના ઓપીએસ જેવા જ લાભો મળશે. વધુમાં, જો કોઈ કર્મચારી અપંગ અથવા વિકલાંગ બને છે તો તેમની પાસે ઓપીએસ હેઠળના જે મળે છે લાભો તેવા જ સુરક્ષિત લાભો પસંદ કરવાનો વિકલ્પ પણ આપવામાં આવશે. બે નવા રોકાણો વિકલ્પો. તાજેતરમાં જ સરકારે રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમ એનપીએસ અને યુનિફાઈડ પેન્શન સ્કીમ યુપીએસ હેઠળ કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે બે નવા રોકાણો વિકલ્પો જીવનચક્ર અને સંતુલિત જીવનચક્રને મંજૂરી આપી છે. એનપીએસ અને યુપીએસ હેઠળ કેન્દ્ર સરકારના કર્મચારીઓ હવે ઘણા રોકાણ વિકલ્પોમાંથી પસંદગી કરી શકે છે. એક છે ડિફોલ્ટ વિકલ્પ છે, જે Pension Fund Regulatory and Development Authority P F R D A દ્વારા સમયાંતરે વ્યાખ્યાયિત રોકાણનો ડિફોલ્ટ પેટર્ન છે. બીજો વિકલ્પ સ્કીમ જી છે, જે ઓછા જોખમવાળા ખાતરીપૂર્વકના વળતર માટે સરકારી સિક્યુરિટીઝમાં સો ટકા રોકાણ કરતું હોય છે.
તો લાઈફ સાયકલમાં લાઈફ સાયકલ વિકલ્પમાં ઇક્વિટી ફાળવણી હેઠળ લાઈફ સાયકલ એલસી પચીસ વિકલ્પ હેઠળ મહત્તમ ઇક્વિટી ફાળવણી પચીસ ટકા છે, જે ધીમે ધીમે પાંત્રીસ વર્ષની ઉંમરથી પંચાવન વર્ષની ઉંમર સુધી ઘટે છે. એલસી પચાસ વિકલ્પ હેઠળ મહત્તમ ઇક્વિટી ફાળવણી નિવૃત્તિ ભંડોળના પચાસ ટકા સુધી મર્યાદિત છે. બેલેન્સ લાઈફ સાયકલ બીએલસી વિકલ્પ એ એલસી પચાસનું સુધારેલું સંસ્કરણ છે, જેમાં પિસ્તાલીસ વર્ષની ઉંમરથી ઇક્વિટી ફાળવણી ઘટાડવામાં આવે છે, જેથી કર્મચારીઓ લાંબા સમય સુધી ઇક્વિટીમાં રોકાણ કરી શકે. એલસી પંચોતેર વિકલ્પમાં મહત્તમ ઇક્વિટી ફાળવણી પંચોતેર ટકા છે, જે ધીમે ધીમે પાંત્રીસ વર્ષની ઉંમરથી પંચાવન વર્ષની ઉંમર સુધી ઘટે છે. ધન્યવાદ.